જુઓ.
ગરમી થઈ ગઈ.
જુઓ વનશ્રી, જુઓ જુઓ આ વનદુર્ગા માની લીલાભૂમિ, માં વનદુર્ગા ભગવાન પરશુરામની તપોભૂમિ. આવ્યા લગ્નમાં અને કરીએ દેવ દર્શન. બોલો, લગ્નમાં આવે તો માના ઢેફલા જ ખાવાનો ધંધો કરે, બરાબર? અને હે નવા નવા લુગડા પહેરે, અંતરના ફુવારા છાંટે. આવું કંઈ કરતું હશે લગ્નમાં આવીને દેવદર્શન? હા, ખીણ જોરદાર છે, જબરી.